એટલે કામોમાં એવું કે મન જે મનરેગાના જે કામો આવેલા છે એમાં ગામ લોકોને બે હજાર બાવીસ ત્રેવીસથી કોઈ પણ જાતની રોજીરોટી મળતી નથી. સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના જે તલાટી કમ મંત્રી સાહેબ છે એમણે અમોને જંગલમાં બોલાવીને એમ કીધું કે આનો જે કંઈ આપણે રસ્તો કરવાનો છે એ રસ્તો કરી નાખે. ખાનગી રીતે અમોને સાહેબ અમોને સજણે બોલાવીને આનો રસ્તો કાઢવા માટેનું આ અમોને જણાવેલ હતું, પણ અમે એનો વિરોધ કર્યો કે
Dediapada સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતનો વિવાદ હવે નર્મદા કલેક્ટર પાસે પહોંચ્યો છે. બૈડી ગામના ગ્રામજનો લાંબા સમયથી તેમના ગામમાં મનરેગા યોજના સહિતના કામોમાં સરપંચ તલાટીની જુગલબંધીમાં ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો છતાં તંત્રએ મૌન ધારણ કરી લીધું છે. ત્યારે આજે બૈડી ગામના ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરી છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી નર્મદા જિલ્લાના Dediapada તાલુકાની સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા બૈડી ગામના ગ્રામજનો દ્વારા મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર અને આર્થિક ઉચાપત સહિત ગૌચરની જગ્યામાં સરપંચ દ્વારા પાકું મકાન બાંધી નિયમોનું છેદ ઉડાડતા હોવાના આક્ષેપો કર્યા છે. પરંતુ તાલુકા કક્ષાએ કોઈ યોગ્ય નિરાકરણ ના આવતા આખરે ગ્રામજનો હવે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી છે. તેમણે નર્મદા લાઈવ સાથેની વાતચીતમાં ગંભીર આક્ષેપો કર્યા છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં.
મારું નામ સુરજભાઈ સુરેશભાઈ વસાવા છું. અમે જે ગૌચર જમીનની અંદર બિનકાયદેસર રીતે માટીનું ખનન કરી અને જે કંઈ મકાન બનાવવામાં આવેલું છે એના વિરોધ માટે અમે પધારેલ છે.
કયા ગામનો મુદ્દો છે?
બૈડી ગામનો છે. સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ બૈડી ગામમાં ગામનો મુદ્દો છે આ. એટલે કામોમાં એવું કે જે મનરેગાના જે કામો આવેલા છે એમાં ગામ લોકોને બે હજાર બાવીસ ત્રેવીસથી કોઈ પણ જાતની રોજીરોટી મળતી નથી.
એટલે કોઈ કામો થયા
કામો કામો જ થયા નથી. તા કામો થયા છે એ પણ ચોપડા ઉપર થયેલા છે, જોબ કાર્ડમાં ખાલી નોંધ પાડેલ છે. એના સિવાય બીજું કોઈ ગામ લોકોને કોઈને પણ રોજી મળેલી નથી. મહાત્મા ગાંધી નિર્માણ યોજનાની અંદર જે બાહેધરી યોજનાની અંદર જે રસ્તો બનાવવામાં આવેલ છે એ આઠસો મીટરનું રેન્જ છે એની કુલ લંબાઈ, એમાં ખાલી સાડી ત્રણસો મીટર જેટલો જ માટી મેટલનું કામ થયેલ છે, એ સિવાય બીજું કંઈ કામ થયેલ નથી. હા સર, એ એમાં એવું છે કે બે હજાર દસ દસ સાત બે હજાર ચોવીસના દિવસે મેં પોતે અરજદાર બની ભૂસ્તર ખાતાની અંદર પણ મેં બે હજાર ચોવીસની અંદર દસ સાત બે હજાર ચોવીસની અંદર મેં આ અરજી આપેલ હતી આ વિરો આના વિરોધમાં. તેનો પણ આ લોકોએ દુરુપયોગ કરી ને એના પોતાની જે ધર્મપત્ની છે એ સરપંચ છે એનો પાવર રાખીને આ માણસે અમોને ધાક ધમકી, ગામ લોકોને ધાક ધમકી આપીને આ માણસ પોતાનો વટ બતાવીને આને આ કૃત્ય રચેલ છે. જે આ ખોટું કરનાર છે એ તલાટી અને જે સરપંચનો મહિલા સરપંચ છે એનો ઘરવાળો અરવિંદભાઈ શંકરભાઈ વસાવા એ ઘોડીનો વતની છે.
મહિલા સરપંચનું નામ શું છે?
શકુંતલાબેન અરવિંદભાઈ વસાવા. હા, એ મામલે પણ કીધું છે ને તાલુકા ડીડીઓ સાહેબ ટીડીયા સાહેબને પણ અમે અરજી આપેલ છે.
કોઈ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. ને વચગાળાની અંદર બાર બાર સાત બે આઠ બે હજાર ચોવીસના દિવસે અમારે અમારી પાસે ગામ લોકોને તલાટી કમ મંત્રી સાહેબ, સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના જે તલાટી કમ મંત્રી સાહેબ છે, એમણે અમોને જંગલમાં બોલાવીને એમ કીધું કે આનો જે કંઈ આપણે રસ્તો કરવાનો છે એ રસ્તો કરી નાખીએ. ખાનગી રીતે અમોને સાહેબ અમોને સજણે બોલાવીને આનો રસ્તો કાઢવા માટેનું આ અમોને જણાવેલ હતું, પણ અમે એનો વિરોધ કર્યો કે સ્થળ પર આવીને જે અધિકારી આવે એમનો સ્થળ પર લાવીને આનો જે તે રસ્તો કરવાનો હોય તો કરી શકાય છે, એટલે અમે એકલા પંચાયતમાં આવી શકતા નથી. એ રીતના અમે તલાટી કમ મંત્રી સાહેબને કીધું. અને પછી બીજા તેર તારીખે અમને તલાટી કમ મંત્રી સાહેબે એમ પણ કીધું કે ડેડિયાપાડાથી અધિકારી સાહેબ આવી ગયેલા છે અને તમે ફટદઈને આવો. અમે કીધું કે ભાઈ, અમે જે સ્થળ પર તમને વાત કરી છે એ જ રીતના કરવાનું છે, અમે પંચાયતમાં આવતા નથી, જે જગ્યા પર કામ અટકેલ છે એ જગ્યા પર આવીને એનો ખુલાસો કરી જાવ.
પારદર્શક વહીવટની વાતો કરતી સરકાર ગ્રામજનોના મનરેગા સહિતની યોજનાઓમાં સરપંચ તલાટીની જુગલબંધીમાં આચરેલા ભ્રષ્ટાચારની તપાસ કેમ નથી કરાવતી? અમે આ મુદ્દે સામરપાડાના તલાટી કમ મંત્રીને વારંવાર ફોન કર્યા, પણ તેમણે અવાજ નથી આવતો એમ કહી તેમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયેલ છે. વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાયેલા રહેજો.